હા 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 હા. યો યો. આ ભીમા ભટ્ટની મોજ. હા મોજ હા.
એ ભાઈ,
હાલો હાલો. એ બોલ બેન, હું આવ્યું તઈ નહીં?
પાણી ભરવા.
પાણી ભરવા?
તો
ઘરે બબે ત્રણ ત્રણ નળ આપ્યા હે.
તે ઘરે બબે ત્રણ ત્રણ નળ આપ્યા, નળ ખોલીએ તો નકરી હવા આવે છે, પાણી નથી આવતું.
હવા જ આવે?
તો
સારું કહેવાય તમારે હવા તો આવે, અમે અમુક ને ઈ નથી દેતા.
કેમ?
ઉપરથી વાલ બંધ રાખીએ.
કેમ વાલ બંધ રાખો?
તે વાલ બંધ ન રાખું તો તમે અહીંયા કેમ આવો?
અમારું અહીંયા શું કામ હોય?
મારે તને જોવી હોય.
લે તો રોજે રોજ તો આવે, હું જોતો નથી.
ક્યાં રોજે રોજ આવે છે? હવે તો એક કતરા થઈ ગઈશ તું.
હા પણ આવું તો શું ને.
એ તો શું?
તો
હા હા, એમ તો કાલે એના મમ્મી આવ્યા હતા.
હા
હા તો હાલ હારું પાણી ભરી લે અહીંયા ડંકીએથી હો ને, કહે કે પાણી ભરી લ્યો. હાલે
ડંકેથી.
હારું લ્યો.
મન ફાવે ત્યાંથી ભરી લે.
હા. એ તો ઠાકર અમે થાકી ગયો, અન તમને જપતા મારી જીભાડીઓ એ પણ પાપી અમારી પ્રીતડીઓ. અરે રે અમને કડવી લાગે કાગડા કાગડા. એ
કે પણ સાસણ સંદેશા મોકલો, જ રે કે પણ સાજણ સંદેશા મોકલો મોકલો, હોને તમે લખજો લીલે લીલે પાનજો, લીલે પાનજો. એ કે પણ વાસી વેલેરાય અમે આવશું, હરે રે તમારે સંગે રમવાને રૂડોરા, કે પણ વાસી વેલેરાય અમે આવશું, હરે રે તમારે સંગે રમવાની રૂડોરા રૂડોરા.
એ આમ કાનુડા તારી આ મોરલે અને મારા ચિતડે ચોટે ગઈ, એવી ખેલી કીધી આ ગોકુળની ગોપીઓ. એ મારી નિંદરા એ વેરણ થઈ.
સરસ મજાનું એવું માણેકવાડા ગામનું રામામંડળ રમતા રમતા પનહારી સુધી પહોંચ્યું છે ને બહુ સમજણો વર્ગ બેઠો, એટલે જાજુ અહીંથી કાંઈ કહેવું પડે નહીં. જે કાંઈ રૂપિયા અને જે કાંઈ આપ દાન આપો છો તમામ દાન માણેકવાડા ગામની અંદર લૂલી લંગડી તેમજ બીમાર ગાયો અને ગાયોના ઘાસચારા અર્થે વાપરવાના હોય, એટલે ઉદાર હાથે ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન આપજો, થોડું ઘણું કાંઈક વરસજો, એટલે અમને પણ એમ થાય કે દૂધ બધું દોણામાં જાય છે. અને અત્યારે તો બહુ સમજનો વર્ગ છે, બહુ જીવવા જેવો સમય છે, એટલે ફૂલ નહીં તો ફૂલની પાંખડી પાંચ હાથે કાંઈક પૂન થઈ જાય તો એમાં આપણું કાંઈ ઓછું થઈ જાય નહીં. હા, એટલે કહેવાનો ભાવાર્થ એટલો છે કે કાંઈક ધર્મની ગાડીને ધક્કો મારજો અને કાંઈક પાંચ આંગળીએ પૂન કર્યું હશે તો આગળ આપને નહીં તો આપણી પેઢીને પણ કામ આવશે, આવશે ને આવશે. અને આપણા ગુજરાતમાં ને ગુજરાતમાં પાછા સૌરાષ્ટ્રમાં જ આવા સારા કામ થાય છે. આમ વડોદરાની બાજુ વટી જાવ ત્યાં પછી કાંઈ રામાપીર બાપાનું નામ નથી લેવાતું, ત્યાં તો માનવ કરે મેં કરું કરતર બીજો કોઈ, આદરા તારા અધવચ રહે મારો હરી કરે સો હોય, ત્યાં કોઈ ભાવે ન પૂછે. બાકી હું આવ્યા ને હું ગયા, જન્મ છૂટવા આવ્યા એવું થાય. એટલે કહેવાનો ભાવાર્થ એટલો છે. અને મારે મેવાડા પરિવારના આંગણે સરસ મજાનું રામાપીર બાપાનું પાઠ પુરાણો છે ને ભાવિ ભક્તો મહેમાનો પધાર્યો છે, એટલે જાજુ અહીંથી કાંઈ કહેવું પડે નહીં. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, થોડું ઘણું વરસજો. આ છૂટાની વ્યવસ્થા છે. ઘોર કરવી હોય તો આ સ્ટેજ ઉપર આવીને તમે તમારે ઘોરે કરી જાજો ને જે કાંઈ તમારી ફરમાઈશ હોય, ઈષ્ટદેવ કાળિયા ઠાકર માતાજી ભજન ધૂન કીર્તન જે કાંઈ ફરમાઈશ અહીંથી આવડતી ફરમાઈશ પૂરી કરી દેવું. પણ કહેવાનો ભાવાર્થ એટલો કે જેવી તમારી મોજ, મેવાડા પરિવારની મોજ, એવી જ અમારે Manekvada Ramamndalની મોજ હોય. ત્યારે અરે તો કે તે સાહેબો મારો, તું ચૂડી તું ચાંદલો, અન હું ધડકતે દેલવાલીડા, તું માણી ગરમ મોરલો, મારો તું માણી ગરમ મોરલો. તો કે તીતી સાહેબો મારો, તું ચૂડી તું ચાંદલો. તું કે તીતી સાહેબો મારો, તું ચૂડી તું ચાંદલો, હું ધડકતી દેલવાલીડા, તું માણી ગરમ મોરલો. હું બોલું મને બોલવા દેજે, કાળજે વાગ્યા કેવા દેજે, આવજે મળવા એકલ, આવજે મળવા એકલે. જય હો. એ હા. એ હા, એ હા. તું કેતી મત મુંજાતો હૈયે હિંમત રાખજે, તું કેતી મત મુંજાતો હૈયે હિંમત રાખજે. બોલું મને બોલવા દેજે, કાળજે વાગ્યા કેવા દેજે, સાંભળજે તું એકલે, આવજે મળવા એકલી. જય ઠાકર, જય
એ હા ભાઈ હા. વાલાયા તો વાલપનું સેવા, એને પાર તું યુતા. વાલાયા તો વાલપનું સેવાણ, એને પાર તું યુતા. મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાત લડી રે. વાલા થોડો હરખ તો બતા, બળેલા ને તું ન બા. વાલા થોડો હરખ તો બતા, બળેલા ને તું ન બા. મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાત લડી રે.
પણ ઊંચી નારી જોને ઉજડી અને ઈ તો જલ ભરવાને જા, એને કાંટો વાગ્યો જોને પ્રેમનો, પછી એ ઊભી દોલા ખાય મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમિયા કાન રાત લડી.
એ હા, એ હા. એ કાના, એ કાના.
એ કોઈ ગોકુળ તે આ કોઈ ગોકુળ તે, એ કોઈ ગોકુળ તે મથુરા મજાવરે લખી દઉં કાગળિયો રે પ્રેમનો, અરે વાલા કાગળિયો રે પ્રેમનો. એ મારા કાનાને, એ મારા માધવને, એ ઓલા કાનાને મનાવા જાવરે લખી દઉં કાગળિયો રે પ્રેમનો, લખી દઉં કાગળિયો રે પ્રેમનો. એ કાગળ લખો વાલા બપોર થઈને વિધ વિધ લખો હમાચા. એ કાગળ લખો વાલા બપોર થઈને વિધ વિધ લખો હમાચા. એ કાગળ હોય તો વાંચીએ ને ઓલો, કાગળ હોય તો વાંચીએ ને ઓલા પરમા વાંચા થાય કે લખી દઉં કાગળિયો રે પ્રેમનો, અરે સખી કાગળિયો રે.
એ હા, એ હા.
લઈ જાને મને એવા મલખમાં કોઈ ના વેરી હો, હે તાળા મમતાળા દલડા ના લેરી હો. એ હાલો. લઈ જાને મને એવા મલખમાં કોઈ ના વેરી હો, હે તાળા મમતાળા દલડા ના લેરી હો. આપણા મલખના માયાળુ માનવી માયા મેલી જાય, ઝીણા મારું દી હો, એ ઝીણા ઝીણા મારું દી.
ઉત્તર જાસુ દખણ જાસુ જાસુ દરિયા પાર, ઉત્તર જાસુ દખણ જાસુ જાસુ દરિયા પાર, મોતી હરના મેળે જાસુ લેસુ ઝીણી હે ઝીણા મારુતિ હો કે ઝીણા ઝીણા મારુતિ.
ગોરી ફોડીને મારી પછી ગોરી ફોડીને મહી નાખા ઢોળી માતા જુઓ જસોદા મારી ગોરી ફોડી. એ ગોરી ફોડી મહી નાખા ઢોળી માં જુઓ જસોદા કાને ગોરી ફોડી. ગાયોની ગમાણમાં ગોવિંદ હતા, એ ગાયોની ગમાણમાં ગોવિંદ હતા, ખીલેથી વાછરું નાખ્યા છોડી જુઓ જસોદા મારી ગોરી ફોડી.
કે વગડાના વાસી અમને આવા નહીં ફાવે શેરમાં, હાલને ગોરલ તને લઈ જાઓ મારાને એ હાથની હથેળીમાં, અમે તમને રે રાખશું, હાલને ગોરલ આપણાને હમા, હાલને ગોરલ આપણાને હમા.
શ્યામ તમારા તમારા
.
એવી પાદરની પનિહારી તું તો મારી બેન જો. એ પાદરની પનિહારી તું તો મારી બેન જો. બેન રે નગરને કોણ એના રાજવી. એ પરદેશી પંખીડા તમે છો મારા વીર જો વીરા.
ભલે મારી બેન.
એ પરદેશી પંખીડા તમે છો મારા વીર જો વીરા. વીરા પાણી રાની ભરાવી ડુંગર કાંઠે.
ભલે બેન.
એ અમે કહી તમે સાંભળજો મારા વીર જો વીરા.
ઝડપથી કયો બેન.
સામેની નગરી પિંગલગઢ દેખાય જો વીરા. વીરા રાજ રે કરે છે પટિયાર રાજવી, ભાઈ રાજ રે કરે છે પટિયાર રાજવી, વીરા રાજ રે કરે છે પટિયાર રાજ.
નાનકડા વીરા.
હા બેન.
સામે છે નગર દેખાય.
હા.
પિંગલગઢ નગરી છે ને પઢિયાર બાપુ રાજ કરે છે.
હા બરોબર.
નાનું દાસ બાપુ જાય જો.
હા જય શ્રી કૃષ્ણ. લ્યો.
જય શ્રી કૃષ્ણ હો, આવજો.
હા હા.
ના ફાસ કરતો જાય થોડું. હા, અંદરનું ફાસ કરી આપડા મુજામાં.